એ સકલી હમણાં વિડિયા કેમ નહોતી મૂકતી? મારી દીકરી મૂકી રાખતો કાયમી એક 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 મૂકી રાખતી હોય તો એટલો ટાઈમ કઢાય ને.
હા, એ સાચી વાત છે. હમણાં મને જરાય છે ને વિડીયોમાં મન જ નહોતું ઉતારવાનું. ખોટું ક્યાં કેવું આપણે, મને છે ને મન જ નહોતું થતું. મહેનત એટલી કરીએ ને એમાં છે ને આમાં કાંઈ એટલે કાંઈ વ્યૂ આવતા નહોતા ને એટલે મેં મૂકી દીધું બધું. હવે વળી પાછું થોડાક દી માઇન્ડ ફ્રેશ કરી અને બનશે તો રોજના રોજ મોકલીશ, બરાબર? મારા વ્યૂઅર કોઈ દુઃખ ન લગાડતા હો. મારે થોડાક દિવસનો ટાઈમ જોતો તો મને બીજું ઘણું કામ હોય એ પણ મારે કરવાનું હોય એટલે હું વિડીયા મોકલતી નહોતી, સોરી. અને મમ્મી, તમે કહો કે રોજે રોજ મોકાય એ સાચી વાત છે, પણ વ્યૂ આવે ને તો મને રોજે રોજ મોકવા ઉકલે, બરાબર? હવે વ્યૂ આવે ને અને હું મારો ટાઈમ એટલો કાઢી અને વીડિયો બનાવું કરું અને પછી વ્યૂ ના આવે, કોઈને ગમતા ના હોય તો પછી ના મૂકું ને એમ. અમુકને ગમે બિચારાઓને, પણ એ કહે છે બધા કે રોજ મૂકો ને રોજ મૂકો ને, પણ બીજા કોઈને ગમતા જ ના હોય તો જોતા ના હોય તો પછી આપણે શું મૂકવાની જરૂર એમ? મારે કંઈક મગજમાં મારે ટેન્શન ઘણી જાતના હોય ને એવું હોય એટલે નહોતી મૂકતી. કેટલી મગજમારી હોય, ઘરની હોય, આ બીજી આડાઅવળી કેટલી હોય કામકાજની.
એ ગમે એમ હોય તો દીકરી કાયમનો એક બનાવી લેવાય. જે જોતા હોય તો વાઈટ જોતા હોય ને બિચારા, કે ના જોતા હોય? એને તો એમ થાય ને કે વીડિયો આવે, એને તો ગમતો હોય છે ને. વ્યૂ નો ના જોવે, વ્યૂ તો આજ છે ને કાલ વધી જાય વળી. આજ ઓછા હાથ કાલ વધીએ, પરમ દી વધીએ, કોક દીક તો વાયરલ થાય, બરાબર? આ બીજા બિચારા વાઈટ જોતા હોય એને તો દેવો જ પડે ને, જેવો આવડે એવો, પણ એ એક વીડિયો બનાવી જ નખાય એમ, હું તો એમ કહું. અને આ એક મારી દીકરી કામ કરી લીધું તે હે મંગાભાઈને એમ પોરહાવી પોરહાવીને મેં કહું જા ભાઈ તું ભાભીને તેડી આવ તેડી આવ, બહુ સારું કામ કર્યું દીકરી તે. હવે હપીને નામી રહે ને આજ તો જો રામનવમી છે ને ભાઈ ને ભાભી બે હળી મળીને ભેગા ખાય. આજ તો અસલ મારા રામને સીતા ઘરે આવ્યા. હવે હું નામીથી હાસવી મારી વહુને, મારી ભૂલ મને સમજાઈ ગઈ છે.
એ તો હું ન કરું તો કોણ કહે મમ્મી? બીજું આપણા કુટુંબના કોઈ સમજાવે એમ છે કે ના તો તેડીએ બધે મીઠો ખાર આવે છે કે ભલે પડી વાંધે, બધેને મજા આવે છે. મારે જ મારા ભાઈને સમજાવવો જોઈએ ને, હે? આ તો હું સકુડિયાના પપ્પાને કહેવાની હતી કે તમે સમજાવવા જાજો, પણ એને પછી હા ઓલું મારા જેઠને એ આવ્યા છે ને તે કંઈક કામથી બે બારા ગયા હતા, કંઈક જમીનના આમ ઓલા શું કે દસ્તાવેજ ને આન તેન કરાવવું હતું. વડીને હવે એને ભાગ જોઈએ છે કે અમારે પાડે મકાનમાં રહી છે ને અમારે કે પૈસા ખોટે છે ને તો એ કે અમને અમારો ભાગ આપો એ કે. તો આ સકુડિયાના પપ્પા કહે કે ખાલી સહી ને સિક્કા ની તો એ કે કરાવ લઈ નોખા, તો મારા સાસુની ના પાડે છે કે હજી જ નથી કરવા એ કે નોખા તમને. બધું સાસુ સસરા અમારા ભેગા, નણંદ અમારા ઘરે આવે, ફઈજી આવે તો અમારા ઘરે આવે, એને શું હોય? આજ દસ દીથી આવે ને પૈડા ઠેલા નાખીને જવાનું નામ નથી લેતા મમ્મી.
અરે માં દહ દીથી આવીને પડી ને એ ભૂઠી નહીં પડતી હોય અહીંયા. કંઈક તા વિચાર કરાઈને જોતા ટીના બહુ હે યા આવા માણસ હોય. એક વિચાર કરો, આ તમારે તો એક ને એક આ અમાર મંગલો છે, તમારે કઈ ઉપાધિ દેરાણી જેઠાણીની હે? આપણે બેન હા વહુને નોકઝોક થાય, હવે આપણે બે સહન કરી લેવું હામ હામી, બીજું હું. આ જોજે સકલીને ને કવડી માથાકૂટ મારી દીકરી કવડા પારમાં પડી. એ મંગુડી હાલતા આવે ને બેઠી હોય વાંધે, અને એ ફઈ ગયું બબે આવે અને વડો હહરો જેઠ જેઠાણી હાહુ હોહરા કેટલું પરોજણ ધૈરું તોય મારી દીકરી એ ને બધું એનું કરતી હોય. કંઈક એક સકલી બધે ને પ આમ હામે હામે હામું કહી દેવાય, બધે ખબર પડે.
સાચી વાત છે ચકીબેન, સાસુને તો બરાબર, પણ જેઠાણીને પછી એવું ન કરવું જોઈએ કે ના આમ બેઠું રહે ને કઈ કામ ન કરે. નહીં નહીં કરવું તો પડે, નહીં આવે તો એને કઈ શરમ ન આવે કામ ન કરે ને બેઠા હોય તો આપણે તેને શરમ લાગે.
આ બપોરે બધું આના ખાવાનું હતું એ આજ રામનવમી છે તે તમે આ બીજું કંઈક કરો, પછી પેટમાં ગડબડાટી થાય ને ગાંઠ દવા ભૂકાના ભેગા થાવ બધા. મારે ઠીક રામનવમી રહેવાય નહીં, મારાથી ભૂખું ના રહેવાય, દવા પીતો હોઉં તી. બાકી આવું બધું તમે શું આ બપોરનું અટાણે લઈને બેઠા છો, કંઈક નવીન કરી લેવાય.
હું પપ્પા એ જ કહેતો હતો મમ્મીને કે મમ્મી બપોરે આ બે જાતની સૂકી ભાજી હતી ને આ અત્યારે એક બટેકાની ચિપ્સ કરી છે તાજી, બાકી આ કેળા ને માંડવી ને આ વેફર બધું એનું એ જ છે. પછી પેટમાં ગળગળાટી ન થાય. એ છે ને આપણે છે ને રેવા રહેવું હોય ને તો પછી એમાં ખાવામાં ધ્યાન ન દેવાય જાજુ, થોડુંક ખાઈ લેવાનું હોય. માણસ રહેતા ક્યારે હોય, પેટને પોરો મળે એટલે ઉપવાસ એટલે કરવાનો હોય, બાકી કાંઈ ભગવાન આપણે નથી કહેતા કે તમે રહો. તમે જ પાછું ખાવું ખાવું જ કરો છો મંગેશ. હાલે ઈ તો મમ્મી બિચારા બપોરે એકલા હતા એટલે અત્યારે હવે હું આવી ગઈ એટલે તમને થોડીક ચિપ્સ કરી દીધી ગરમા ગરમ, બાકી બધું હલવી લ્યો આજનો દી. અને મમ્મી હવે જો ટીના ને મમ્મી ને પપ્પા બે વિદેશમાં ગયા છે, એને કંઈક કામકાજ બિઝનેસના કામથી કહેતા હતા ઘણો ટાઈમ ત્યાં રહેવું પડશે કે શિફ્ટ થઈ જવું પડશે, તો એને ભાઈને બધું એ કે નોકરું ના ને તેને એનું એ કે ભાવે નહીં, કે એકલું એકલું લાગે એટલે થોડોક ટાઈમ કે મારે ટીના ભેગો ભલે એ કે ત્યાં રહેવા દેજો, એ કે તમે એ કે કંઈ વાંધો નહીં ને વેવાણને પૂછજો એ કે એમ કહેતા હતા એની મમ્મીની. મેં જ કહી દીધું, મેં કીધું ના ના એમાં શું વાંધો, ઘર સમજો તમ તારે, અમારે ત્યાં ક્યાં બીજી જાજી પરોજણ છે તે વાંધો હોય, બરાબર ને?
હાથી કોઈ વાંધો નહીં, ભલે રહીએ, બીજું હું. અહીંયા મંગલા ભેગો આડાવરો કાંઈ જાય, થોડા જજુ શીખીએ કરીએ, બીજું હું વાંધો શું હોય. ટીનાન ભાઈ છે જ તેમાં સેવા ચાકરી કરે, એમાં કઈ હોય નહીં, કામ કરીએ બધું.
થોડુંક તો એની મમ્મીની એટલે જ મહિના, નહીંતર માનતાય નહોતા, કહેતા હતી કે તમારે ચકલી તારે કે આવું હોય તો કેમ તાર મમ્મી પપ્પાને એની કે તકલીફ થાય કે તો કે અમારી દીકરી કોઈ દી કે આમ ફૂલની પાંખડી કે તોડવા નથી દીધી, નકર તોડીને દેતા ફૂલડા હોત, મારી દીકરી કોઈ દી કે કામ નથી કર્યું અને હવે કે આવું આવું માથે પડે છે તો કે અમને દુઃખ થાય છે, પણ આ તો કે હવે વિદેશ જવું છે ને દીકરી વાંધે બેઠી હોય તો સારું ન લાગે કે એકલી દીકરી, એટલે કે બિનભાઈ બે કે ન્યા આવે ભલે તો તેડી જાવ, બીજું કંઈ વાંધો નહીં, થોડા જાજો આમ કે તેમ કે.
કંઈ વાંધો નહીં ટીના બટા, ભલે તમારો ભાઈ અહીંયા રહ્યો, કાંઈ તકલીફ નથી તમ તારે. અને હવે તમે નોકરીને દોડજો ને, ઘરનું કામ કરો ને રહ્યો. નોકરીમાં કંઈ જવાની બહુ જરૂર નથી આપણે. નોકરીમાં પછી ખબર છે ને કેવા હેરાન થયા હતા એ.
હા, નોકરીનું તો હવે મૂકી દેવું ટીના વહુ, ઘરનું કામ કરો બધું, એ હળી મળી દ્યો મજાના. નોકરીમાં પછી છે ને નકામા બાથણા થાય, બરાબર ને? બસ મંગલાને રોગે રોગ મજા ના આવે, ટીના આમ જોતી હતી ને આમ જોતી હતી ને તકલીફો થયા રાખે, એના કરતાં તમે ઘરનું કામ કરો બધું. હા, અમે જો કાલ હવે છોકરા સાપરા થાય પછી અમે તો આવે પછી ઘઈટા માણસ રહ્યા, પછી કેટલું કમે એ કરીએ, બરાબર ને? એટલે પછી તમારે જ બધું કરવું પડે. તમારા છોકરાઓને મૂકીને પછી તમે નોકરીમાં ભૈયા જાઓ તો પછી અમારે પછી કંઈક ત્યાં દી આવે ને પોરો નામી ખાવા જડે ને. પછી અમારે હું વડા કરવા અને વડા કરી લીધા ચકલીને ને મંગલાને, તો વળી પાછા તમારા છોકરા હોય તો પછી અમારું જીવન એમાં ને એમાં વહી જાય, બરાબર ને? મારો જો એક પગ દુખે તો કંઈ વાહે અડિયું છોકરા વાહે તો કઢાય નહીં. એટલે હવે તમે નોકરીનું જ રહેવા દેજો, ખોટા હાસા વાત કરવા નહીં, ખોટી શોપિંગ કરવા જાવી દલીલ કરવી નહીં, નામી હપીને રહેજો.
હા, પણ મેં ક્યાં કાંઈ કીધું નથી, હું તો કાંઈ કહેતી જ નથી.
તો વાંધો નહીં, તમે કાંઈ ના કહેતા હોવ તો કંઈ વાંધો નહીં. પછી કાલ હવે વળી પાછા હના ના કરજો મંગલાને કે આમ કર્યું ને આમ કર્યું એમ.
મમ્મી જો, મમ્મી જો, મમ્મી હવે કંઈ નથી બોલતી તો પછી હું તમારે ત્યાં એને યાદ દેવાની જરૂર છે? એ ક્યાં કોઈ બિચારી કહે છે હે? એની સબક શીખી લીધું છે, નોકરી કરવા ગઈ હતી ત્યાંથી કમાતી હતી તો તમને જ દેતી હતી પૈસા આવીને, ક્યાં બીજે ક્યાંય નાખતી હતી? તમને શું તકલીફ છે મમ્મી? મને આજની દીકરીઓ કેટલી આગળ આગળ જાય છે મમ્મી, હરખ થાવો જોઈએ. તો હું ભણી નહોતી, ન કરતા હું તો નોકરી કરો તો જ. હા, તો હવે તમારે હવે ભણલ ગણલ બહુ જેવી છે ને તમારે કરવા નથી દેવી નોકરી. તમારે પૈસાની હું ધાર નથી, વાંધો નથી. હું મારા જ્યાં ભણલ હતો તો જો કામ આવત મારા હહરા હાવ દુબરીના દેડા છે ને તે.
એ હાસું સકલી, તું થોડીક દીકરી હોશિયાર છે. ટીના વહુને કોક ભોરવીને બધું એને લૂંટી ફાટી લે. અને અટાણે જો ટીના વહુ જરાક દેખાવડી રહી ઉસી રૂપાળી, એટલે બસ જીવ ના લે. ઘરની આવે ઘરમાં રહીએ ને ત્યાં હું થારું દીકરી, તું સમજી જાય એમાં.
મમ્મી કઈ હવે એવી તો હું નથી, પણ કાંઈ વાંધો નહીં, હાલો હું નહીં જાઉં નોકરીમાં. હવે તમે એ વાત મૂકી દો, બરાબર? એટલે આ ઓલા બેને બોલાવો, અહીંયા જમી લઈએ. ઓલે તો જમી લીધું છે. એ ખાય નહીં, થોડોક વાર પેલા ચિપ્સ ઉલાર લેતી બનતી હતી ત્યારે જ બે ચાલુ હતા. ટીનાના ભાઈ લગભગ બે ત્રણ ડીશ ખાઈ ગયો છે. એને બહુ ભાવતે, બિચારો ખાઈ ગયો, ભલે ને ખાય ને એ મજાની ગેમો રમે છે, ભલે રમે રહ્યા.
ચકલી, હવે તારે કેટલા દિન રજા લઈને આવી? આજ ફેર બે નણંદ ભજે થોડાક દી ભેગી રહી, ઓલા ભલે ન્યા આવ્યા તાર જેઠ ને જેઠાણી, તું થોડાક દી અહીં રહે તો એને ખબર પડે.
હા મમ્મી, થોડાક દી રહેવાનું વિચારતા છે. ટીના ભાભી ભેગું રહેવાય છે, હું ટીના ભાભી કોઈ દી ભેગી રહ્યું નથી. અને હવે જો પછી પાછું મારા જ નહીં આવે મમ્મી, મારા નણંદ પોરો ખાવા આવવાનું છે ને મંગુ, તો પછી એનું મારે કરવું જોઈએ ને, મારે ફરજ આવે ને એટલે પછી.
હા, તે તો રોકાય જ જાજી, હમણાં દહક દી રોકાઈ જાવ મજાના, કાંઈ ઉપાધિ નહીં. ઓલા આ ફેરા ભલે વેકેશન કરીને પછી જાય તઈ પછી જવાય તારાથી, તે હાહુ નહીં ખબર પડે કે વડી કેવી છે ઈ. હમ?
હા ચકી દીદી, આપણે અ, બધું એ મજાના ભેગા ફરવા જઈશું. મમ્મી ક્યાંય ગયા નથી હનીમૂનમાં, એટલે આપણે બધાય જાશું.